નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. ગોકુલ આઠમ નિમિત્તે શ્રી કષ્ટભંજનદેવ દાદાને મયૂરપંખ એવં શ્રી કૃષ્ણની શેષનાગ લીલાનો દિવ્ય શણગાર કરવામાં આવ્યો. સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર ખાતે પણ શ્રાવણ મહિનાની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજીની પ્રેરણા અને કોઠારી શ્રી વિવેકસાગર સ્વામીના માર્ગદર્શનથી પવિત્ર શ્રાવણ માસ અંતર્ગત શ્રી કૃષ્ણ જન્મોત્સવ શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી દાદાને મયૂરપંખ એવં શ્રી કૃષ્ણની શેષનાગ લીલાના વાઘાનો દિવ્ય શણગાર કરવામાં આવેલ એવં સવારે સાડા પાંચ કલાકે મંગળા આરતી પૂજારી સ્વામી તથા સાત કલાકે અનેકવિધ કેકનો અન્નકૂટ એવં શણગાર આરતી કોઠારી વિવેકસાગર દાસજી સ્વામી અથાણાવાળા દ્વારા કરવામાં આવેલ. શ્રી કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે મંદિર તથા પટાંગણમાં મટકી ફુગ્ગાઓથી સુશોભન કરી સવારે સાડા નવથી બાર કલાક દરમિયાન મટકી ફોડ એવં સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ રાત્રે નવ કલાકથી બાર કલાક દરમિયાન રાસ ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. રાત્રે બાર કલાકે શ્રી કૃષ્ણ જન્મોત્સવની આરતી કરવામાં આવેલ. શ્રાવણ માસ દરમિયાન શ્રી હનુમાન ચાલીસા યજ્ઞ અનુષ્ઠાન તેમજ શ્રી હરિ મંદિરમાં દિવ્ય હિંડોળાના આ અનેરા દર્શનની સાથોસાથ મંદિરના પટાંગણમાં આવેલ દર્શનનો લાભ હજારો ભક્તોએ પ્રત્યક્ષ તેમજ ઓનલાઈન લઈ ધન્યતાનો અનુભવ કરેલ.